નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તરાખંડના પૌડીથી સેન્ટ્રલ સ્કૂલ જતા ત્યારે માર્ગ પર એક બસ મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં અત્યાર સુધીમાં પાંચ લોકોના મોત થયા છે અને પંદરથી વધુ ઘાયલ થવાની પુષ્ટિ થઈ છે. મળતી માહિતી અનુસાર બસ બેકાબૂ થઈ ગઈ હતી, જેને લઈને બસ સો મીટર નીચે ખીણમાં ખાબકી ગઈ હતી. દુર્ઘટના એટલી ભયંકર હતી કે ઘટના સ્થળે ચિચિયારીઓ ત્યાંથી ત્યારે ગુંજી ઉઠી હતી. જોકે મિની બસ જે પૌડી બસ સ્ટેશનથી કેન્દ્રીય વિદ્યાલયથી શ્રીનગર માટે અંદાજે ત્રણ વાગે નીકળી હતી, ત્યારે પૌડીના કોટાર બેન્ડ નજીક અંદાજે ચાર વાગ્યા આસપાસ બસ દુર્ઘટનાનો શિકાર બની હતી. પ્રાથમિક માહિતી અનુસાર બસમાં અંદાજિત વીસ લોકો સવાર હતા અને દુર્ઘટનામાં અત્યાર સુધીમાં પાંચ મુસાફરોના મૃત્યુ થયા છે, જ્યારે અન્ય ઘાયલ થઈ ગયા. જો કે ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ આ દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે એક્સ પર લખ્યું છે કે પૌડીમાં કેન્દ્રીય વિદ્યાલય તરફ જનારા માર્ગ પર બસ દુર્ઘટનાગ્રસ્ત થવાના સાર સમાચારો. ત્યાર મિત્રો, ચાર મુસાફરોના નિધનના અત્યંત દુઃખદ સમાચાર મળ્યા છે. ભગવાન તેમને પ્રાર્થના છે કે દેવગતોને આત્માને શાંતિ આપે અને પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.